gandhinagar વિધાનસભાના પ્રશ્નકાળમાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ સરકાર સામે પાક વીમા અંગે પ્રશ્નો કર્યા. વિમલ ચુડાસમાએ પ્રશ્ન કર્યો કે બે હજાર ઓગણીસના વર્ષમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને ખેડૂતોને પ્રાઇવેટ વીમા કંપનીઓએ કેટલું ચૂકવણું કરવામાં આવ્યું? ત્યારે સરકાર દ્વારા જવાબ આપવામાં આવ્યો કે પંદરસો ને ત્રેવીસ કરોડનું નુકસાન કેન્દ્ર સરકાર દ્વારા, છસો ને બાણું કરોડથી ઉપર રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યું અને ચારસો ને છવ્વીસ કરોડથી ઉપર ખેડૂતો દ્વારા ચૂકવવામાં આવ્યું. ત્યારે વિમલ ચુડાસમાએ પ્રશ્ન પૂછ્યો કે આમાં ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતો જે છે, જે પ્રીમિયમ જેણે પ્રીમિયમ ભર્યું છે અને એને પાક વીમો ચૂકવવાનો બસો ને ઓગણીસનો કેટલો બાકી છે? તો એના જવાબમાં કહેવામાં આવ્યું કે વેરાવળ તાલુકામાં છ હજાર એકસો ને અગિયાર લોકોનો પાક વીમો ચૂકવવાનો બાકી છે અને તેના રૂપિયા ત્રણ કરોડની ઉપર ચૂકવવાના બાકી છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં દસ હજાર ઉપર ખેડૂતોને પાક વીમો ચૂકવવાનો બાકી છે અને ચાર કરોડની ઉપર તેનું પાક વીમાનો જે લોકોએ પ્રીમિયમ ભર્યું છે તે પ્રીમિયમનું પાક વીમો ચૂકવવાનો બાકી છે. ત્યારે પૂછવામાં આવ્યું કે તે ક્યારે ચૂકવવામાં આવશે, ત્યારે તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવશે તેવો ઉત્તર સરકારે આપ્યો. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો માટે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા જેનો વીમાનું પોતે પ્રીમિયમ ભર્યું છે તેનો પાક વીમો ખેડૂતોને ચૂકવવામાં આવે અને તેમને પોતાનો પાક વીમાનો લાભ મળી રહે તેવી માંગ કરવામાં આવી.
આજનો મારો પ્રશ્ન નંબર પાસઠમાં બે હજાર ઓગણીસમાં વર્ષમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંદર અંતર્ગત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અને ખેડૂતોએ પ્રાઇવેટ વીમા કંપનીઓને કેટલું ચૂકવણું કરવામાં આવ્યું, ત્યારે સરકાર દ્વારા જવાબ આપવામાં આવ્યું કે એક પંદરસો ને ત્રેવીસ કરોડ એ એ કેન્દ્ર સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યું, છસો ને બાણું કરોડની ઉપર રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યું અને ચારસો ને છવ્વીસ કરોડની ઉપર એ ખેડૂતો દ્વારા ચૂકવવામાં આવ્યું છે. ત્યારે મેં પ્રશ્ન પૂછેલો કે આમાં ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતો જે છે જેને પ્રીમિયમ ભર્યું છે એને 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 પાક વીમો ચૂકવવાનો બે હજાર ઓગણીસનો કેટલો બાકી છે, ત્યારે જવાબમાં દેવામાં આવ્યું છે કે ટોટલી મારા વેરાવળ તાલુકામાં છસો છ હજાર એકસો ને અગિયાર લોકોનો પાક વીમો ચૂકવવાનો બાકી છે અને તેના રૂપિયા ત્રણ કરોડની ઉપર ચૂકવવાનો બાકી છે. ત્યારે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં દસ હજારની ઉપર ખેડૂતોને પાક વીમો ચૂકવવાનો બાકી છે અને ચાર કરોડની ઉપર તેનું તેનું પાક વીમાનું જે તે લોકોએ પ્રીમિયમ ભર્યું છે એ એ પ્રીમિયમનું પાક વીમો ચૂકવવાનો બાકી છે. આજે જ્યારે પૂછવામાં આવ્યું કે એ ક્યારે ચૂકવવામાં આવશે, ત્યારે કીધું કે તાત્કાલિક ધોરણે કંપની દ્વારા ચૂકવવામાં આવશે. બે હજાર ઓગણીસનો પાક વીમો બાકી છે. આજે ચાર ચાર વર્ષ થઈ ગયા છતાં પણ સરકાર જવાબમાં એમ કહે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. તો એ તાત્કાલિક શબ્દો ક્યારે? ચાર વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, એનો એક ચોક્કસ મુદત આપી. ચાર વર્ષ સુધી પણ હળવેશથી જવાબ આપે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. ત્યારે મારા ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો માટે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા એનું પોતાએ પ્રીમિયમ ભર્યું છે, એ પ્રીમિયમનો પાક વીમો તાત્કાલિક ચૂકવવામાં આવે, તેનાથી આ ખેડૂતો પોતે પોતાનો હકનો પાક વીમો એને મળી શકે.